હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આણંદના સ્પેશિયલ ફણગાવેલા મગ પુલાવ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એ બનાવવા માટે આપણે એક પેનમાં તેલ લઈ લઈશું અને એમાં જીરું નાખીશું, હિંગ નાખી દઈશું, તમાલપત્ર, સૂકું લાલ મરચું ને લીમડાના પાન નાખીશું ને અડધો વાટકો ગાજર કટ કરીને, અડધો વાટકો બેબીકોર્ન કટ કરીને નાખી દીધા છે અને બરાબર મિક્સ કરી લઈશું. પછી એમાં ફણસી નાખીશું, કેપ્સિકમની સ્લાઇસ કટ કરેલી છે એ નાખીશું, ડુંગળીને ઝીણી કટ કરીને નાખી દઈશું અને એક મરચી કાપીને નાખી દીધી છે. તમે જો વધારે તીખું ખાતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. પછી એક ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી હળદર નાખી દઈશું અને થોડી ઝુકીની પણ કટ કરીને મેં નાખી છે અને એક વાટકો ફણગાવેલા મગ નાખવાના છે અને બધું બરાબર મિક્સ કરી લઈશું આપણે અને આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તો ચડી જાય પછી આમાં બે ચમચી લીંબુનો રસ નાખી દઈશું ને પછી રાઈસ જે બાફેલા છે એ નાખી દઈશું. આમાં બાસમતી રાઈસનો જ ઉપયોગ કરવાનો છે, એટલે મોટા અને છૂટા છૂટા રહે છે અને આમને ધીમે ધીમે હલાવવાનું છે. પછી ઉપરથી કોથમીર નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું, એટલે આપણા mug pulav રેડી થઈ ગયા છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.